સંયુક્ત હિસ્સો વેચો ત્યારે આવો લોચો થઈને ઊભો રહીએ ને એવો લોચો સુધારવાની પ્રક્રિયા એટલે એકત્રીકરણ યોજના નીચે બ્લોક વિભાજન આખું નામ છે. દાખલા તરીકે 7 નંબરમાં અમારા 4 જણાનું નામ છે, બરોબર છે? અમારી 20 વીઘા જમીન છે, હું મારી 5 વીઘા જમીન વેચવા માગું છું, તો મારે શું કરવું જોઈએ? મારે પહેલાં મારો હક કમી કરી નખાય. મારો હક કમી કરી નાખું પછી આ 3 જણા આને 5 વીઘા જમીન લેવી છે એનો દસ્તાવેજ કરી દઈએ તો આનું 7 નંબર પાનું જુદું પડે. પણ મને આ મારા ભાઈ ઉપર વિશ્વાસ નથી કે હું હક કમી કરીને નીકળી જઈશ પછી દસ્તાવેજમાં સહી નહીં કરે તો બને ને?
બને બને.
એટલે હું આવું કરતો નથી. એટલે હું શું કરું, હું આ આમનમ રહેવા દઉં, મારો અવિભાજ્ય સંપત્તિનો હિસ્સો 5% વેચી નાખું તો 7 નંબર પાણીનું જુદું પડે, મારું નામ નીકળી જાય ને આ ભાઈનું નામ દાખલ થઈ જાય. ફરક એટલો કે આની વેચાણ નોંધનો નંબર બાજુમાં ચડે. આમાં મારો આ વારસાઈનો નંબર હતો, એક નંબર હોય, માનો કે 1845 નંબરની વારસાઈ નોંધ હતી. અત્યારે જે નોંધ નંબર હાલે છે, માનો કે 4046 નંબરની નોંધ હાલે છે, તો આની નોંધ 4046 કૌંસમાં બતાવે, ખબર પડે કે આને અવિભાજિત સંપત્તિનો હિસ્સો ખરીદો છે. એટલે એ નોંધ નંબર તપાસો એટલે એમાં બધું લખેલું આવશે. હવે આનું 7 નંબરનું પાણી જુદું તો કરવું પડે ને, કે આ નવો માણસ આવ્યો એટલે આને કાંઈ પણ કૂવામાં ભાગ લેવો હોય ના પાડી દઈએ, ઇલેક્ટ્રિક કનેક્શન લેવું ના પાડી દઈએ, આને કંઈક સહાય લેવી છે આ ના પાડી દઈએ, કાંઈ પ્રક્રિયા થાય નહીં. ચારેયની સમજૂતી વગર કાંઈ થાય નહીં. પાક ઓલી નુકસાની રહી ને એ ન મળે, બધાની સહમતિ હોય ત્યારે મળે.
ન મળે.
લોન હરખું આવે ને વાંધારજી નાખો ને તો લોન ન દે, ઓલો બેંક વાળો લોન દે છે પણ વાંધારજી નાખો એટલે ન દે, બધી પ્રક્રિયા અટકી જાય. બીજું, લોન દીધા પછી લોન ભરે કોણ? જવાબદારી બધાની આવી, ચારેયની આવી.
ત્રણેય આવે, ચારેય.
તો 7 નંબરનું પાણીઓ જુદું સરળતાથી નહીં પડે, કારણ કે હવે તમે જ્યાં બેઠા છો ત્યાં ક્યાં બેઠા છો અને કયો હિસ્સો ખરીદો છે. તમે જ્યારે 7 નંબરનું પાણી જુદું પાડીને વેચો છો ત્યારે તો સ્પષ્ટ છે. અને હવે તો સરકારે એમાં નવી એક બહુ સારો સુધારો બહાર પાડ્યો, એ કે વેચતી વખતે આખી ચતુર્સીમાં નાખવાની. હા, નવો સુધારો આવ્યો છે ને હમણાં, લખ્યું જ છે, ખબર છે ને બધાને? વેચતી વખતે કઈ ચતુર્થીમાં નાખવાની? આખી. આની પહેલા શું કરતા હતા? આ સાઈડની ચતુર્થીમાં નાખતા હતા કે આ પૈકી આ ભાગ વેચો, સાબિત થઈ જતું હતું કે આટલો હિસ્સો વેચો છે. હવે કે આખી નાખો, પછી પેટામાં તમારે જે કરવું એ નાખો, બાકી આખી તો નાખો છે. હવે પેટામાં કોઈ નાખતા જ નથી, એટલા માટે નથી નાખતી. જિસકી લાસકી ઉડકી ભેંસ જેવું થાય. મને એમ થાય કે એકવાર અંદર કરી જાવ પછી ડાયા ભાઈને કાઢતા મને ક્યાં વાર લાગે છે. આ જિસકી લાઠી ઉસકી ભેંસ જેવું થયું ને. પરિણામે આ બ્લોક વિભાજન અઘરું પડે. હવે એની પ્રક્રિયા શું છે એમાં આપણે જાય છે. પહેલાં વહેલાં તો તમારે એક ટ્રેસિંગ કરી લેવું પડે, પ્રાઇવેટ માપણી શીટ કરાવી લેવી પડે. હરખી પ્રાઇવેટ માપણી શીટ ક્યાંય વેલિડ નથી, પણ તમે જાતે ટ્રેસિંગ કેવી રીતે કરશો? પ્રાઇવેટ સર્વેને મપાવી અને એક ટ્રેસિંગ કરી લ્યો, અને ચારેય જણાની સહમતિ વગર થશે નહીં. એક જણો ના પાડશે, ચાર કે ચાર કે જે હોય ચાલી હોય કે બે જણા હોય, મિનિમમ બે તો હોવાના જ છે, એની સહમતિ વગર થશે નહીં. ટ્રેસિંગ સેટ હોય પછી હવે આખું પ્રક્રિયા છે એ કેવી રીતે આગળ જશે એને સમજીએ. હવે આ પ્રક્રિયા પાછી પ્રાંતમાં થશે, મામલતદારમાં નહીં થાય.
આ પ્રક્રિયા ક્યાં જશે? પ્રાંતમાં. જો નિકાલમાં એ C11 ઉપર લખ્યું જ છે. હવે આ નિકાલના દિવસો ધ્યાનમાં ન લેતા, 45 દિવસમાં થશે નહીં, કરવું જોઈએ 45 દિવસમાં, પણ થતું નથી. 90 દિવસમાં થઈ જાય તો સારું જ કહેવાય. તો અરજી ફોર્મ પહેલેથી શરૂ કરીએ આપણે. તમારું નામ, સરનામું, કોણ અરજી કરશે? જેને હાથ નંબર બની જુદું કરવું એ જ અરજી કરશે ને, ઓલા શું કામ કરશે? જેને પૈસા ખર્ચ્યા છે એ અરજી કરશે. તો અરજદારના નામ તરીકે પ્રાંત અધિકારી જે લાગુ પડતો હોય, બ્લોક વિભાજનની મંજૂરી આપવા, મોજે ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, સર્વે નંબર કે બ્લોક નંબર જે કહેતા હોય ખાલી જગ્યા, ખાતા નંબર ખાલી જગ્યા, કબજેદાર નામ ખાલી જગ્યા, જમીનની વિગત લખી નાખો. જમીનની વિગત, બ્લોક નંબર, ક્ષેત્રફળ, સત્તા પ્રકાર જે હોય તે. સદરુ જમીનનું નીચે પ્રમાણે વિભાજન કરવા ઈચ્છીએ છીએ. બધા કબજેદારના નામ લખી નાખો. પછી જેનું વિભાજન હોય એને રાઉન્ડ પાડી દો કે ભાઈ આનું છે એ વિભાજન કરવા અમારી અરજ છે આખા બ્લોકમાંથી, કે ભાઈ ઉપલો બ્લોક નંબર આપ્યો છે કે ભાઈ 20 વીઘાનો છે તો અહીં લખો. આમાં ત્રીજા નંબરનો માણસ જે છે છૂટું કરવા માગે છે તો અહીં તમે આખા નામ લખાવે ને જમીન વિગતમાં, એમાંથી અહીં તગડો લખો, તગડો એ કબજેદાર નવા ખરીદનારનું નામ લખો, એનો ખાતા નંબર આખો જ હોય, એક જ ખાતા નંબર હોય એ ખાતા નંબર લખો. અને હવે કેટલું ક્ષેત્રફળ જુદું પાડવાનું છે એ લખી નાખો કે આટલું ક્ષેત્રફળ જુદું પાડવાનું થાય છે, અને પછી અરજી કરી નાખો. નીચે એકરારનામું છે, એ આખું વીચીને સહી કરવાની છે. એકરારનામુંમાં તો સહી કરવાની જ છે, એ તો રેડીમેડ આપેલું છે. પછી પરિશિષ્ટ બ સોગંદનામું આ પ્રમાણે કરવાનું છે. આમાં બધાની સહી જોહે, ઓલા દસ્તાવેજ કરી આપનાર જે છે એ બધાની સહી જોશે. અને આ પ્રક્રિયા થાય મોડી, એટલે કેટલા એમાંથી એકાદો ગુજરી ગયો હશે તો એના વારસદારો જોશે, અને એમાંથી એકાદો ના પાડશે તો થશે નહીં. અમો નીચે સહી કરનાર જેટલા હોય એટલા બધા, રહેવાસી ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી, જિલ્લો ખાલી જગ્યા વગેરે. અમારા ખાતા નંબર ખાલી જગ્યા છે, અમારા બ્લોક નંબર ખાલી જગ્યા, ક્ષેત્રફળ હેક્ટર આરે ટોટલ, હા, સંયુક્ત કબજાનું આખું ખાલી જગ્યા છે, જેના ઉપર અમારો સંયુક્ત કબજો છે, એટલે આખું લખવાનું થાય ત્યાં. આ બ્લોક નંબર ઉપર કોઈ પણ પ્રકારનો કેસ ચાલતો નથી. બ્લોક વિભાજનનું કોઈ પણ કોર્ટ કે સક્ષમ સત્તાધિકારીની મનાઈ હુકમ ફરવામાં આવેલો નથી. આ બ્લોકની અમો નીચે મુજબ વિભાજન કરવાની માંગણીથી સહમતિ આપીએ છીએ. એક આ વાક્ય રચના સરકારનું છે એટલે મેં એમને રહેવા દીધું છે. વાક્ય રચના તૂટે છે, સહમતિ પાછળ આવવું જોઈએ, માંગણી આગળ આવવું જોઈએ, પણ જેમ છે એમ આપણે મૂકી દીધું છે, કારણ કે ઓનલાઈનથી ડાઉનલોડ કરેલું છે. ઓનલાઈનની ભૂલ આ લોકોએ 6-8 કાઢી લગભગ બેઠા બેઠા કે આટલી આટલી ભૂલો છે એમ. ક્રમ નંબર 1, 2, 3, 4, કબજેદારના નામ, ખાતાની ક્ષેત્રફળની વિગત, જે જુદું પાડવાનું હોય એ અહીંયા લખવાનું છે, અને બધાની સહીઓ અને સાક્ષી બેની સહીઓ અને સોગંદનામું કરીને આપી દો. એટલે આ ફોર્મ તમે ભર્યા પછી એ ચેકલિસ્ટના મુદ્દા છે, તમારે કાંઈ હવે કરવાનું થતું નથી. હવે પ્રક્રિયા સમજાવું છું કે ઉપર બતાવ્યું છે કે કોને અરજી કરવી ને ક્યાં કરવી, એટલે પ્રાંતને અરજી કરવી, કેટલા દિવસમાં નિકાલ થશે, કયા કાયદા નીચે છે, એ બધું છાપેલું જ છે, ગવર્મેન્ટનું છાપેલું છે. અરજી સાથે શું સામેલ કરવું તો અરજદારનું સોગંદનામું 7 વાર 8, હિસાબ ફોર્મને એક ટ્રેસિંગની નકલ કે આ ભાગ આટલો છૂટો પાડવાનો થાય છે, એના માપ સહિત સાથે, હા, આમ કેટલું મીટર થાય ને આમ કેટલા મીટર થાય ને ચતુર્સીમાં શું આવે ને બધું તમારે દર્શાવવાનું થાય. અને અરજી પરિશિષ્ટ 1 અને 2 એટલે આગળ જોયું એ નિયત કોર્ટ ફીસ એમ તો કે હા 3 રૂપિયાની, આમાં 5 રૂપિયાની, કબજાનું સોગંદનામું 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર તો કે છે, માગ્યા મુજબની મુસદ્દાની ટ્રેસિંગ દર્શાવતો નકશો તો કે છે, આ બધું લખાવી દો.
સ્થળ અને તારીખ, અરજદારની સહી કરી નાખો એટલે સ્વીકારી નીચેથી જનસેવા કેન્દ્ર જે છે એ નીચેનું આટલું ફાડીને તમને આપી દેશે. એ તમારી પહોંચ થઈ. 20 રૂપિયાની આ ભરાવશે. પછી હવે પેલું કામ આવશે મામલતદારનું. મામલતદાર જે છે એ અરજદારનું નામ અહીં લખશે, બ્લોક વિભાજનની વિગત આખી લખશે. પ્રશ્નવાળી જમીન ન સ પ્ર સ પ્રકારની છે તો નહીં થાય, તો એનું જુદું પડશે નહીં. એ નવી શરતમાં જૂની શરતના ટ્રાન્સફર થયા પછી થશે. પૂર્વ મંજૂરી અરજદારનું જણાવવું, તમામ કબજાનું સોગંદનામું છે તો કે હા, આકારને આ બધી વિગત ભરી નાખશે. પછી હવે જે ભાગ છૂટા પડે નહીં બચશે. ભાગ 1 અને 2 મેં શું કામ બતાવ્યા છે કે આવા બે ભાગ પડતા હોય તો બે, ત્રણ પડતા હોય તો એક ભાગ પડ્યો રહે એ નથી બતાવવાનો. કુલ ત્રણ ભાગ પડતા હોય તો બે બતાવવાના થાય ને. અહીંયા એક તો આખે આખો છે જ. હવે એક જણાનો ટુકડો કરવાનો તો એક જ ટુકડો થયો. આવા બે જણા ખરીદનાર હોય તો બે થયા, જેટલા હોય એટલા અહીં દર્શાવી દો. નકશાનું ટ્રેસિંગ રજૂ થયેલું છે, એમાં અલગ થતો ભાગ અલગ રંગથી કલરથી બતાવેલો છે તો કે છે. વિભાજન ટુકડા થઈને જોગવાઈનો ભંગ થાય છે કે નહીં? થતો હોય તો થશે નહીં, એટલે પિયત પહેલાં નોંધાવી જ દેવું. એક એકથી નાનું થતું હોય તો, બે એકથી નાનું થતું હોય તો પિયત નોંધાવી દેવાનું. પ્રશ્નવાળી જમીન પર કોઈ તુમાર હક, આરટીઆઈ કોઈ પ્રકારનો કેસ ચાલુ છે તો કે નથી. મામલતદાર અભિપ્રાય આપી દે કે આવું કશું છે નહીં, સહી કરી દેશે. એટલે પ્રાંતને ખાલી મામલતદારના અભિપ્રાયના મુદ્દા જ જોવાના છે. પ્રાંતશ્રીના ઉપરોક્ત મુદ્દા સહમત છો? હા. જો ના પાડી હોય તો ના. પ્રશ્નવાળી મિલકત જમીન બાબત કોઈ તુમાર અપીલ કેસ ચાલુ છે? ના. તો નાયબ કલેક્ટરનો નિર્ણય મંજૂર કરીને સહી કરીને જવા દેશે, એટલે આ મંજૂર થઈ જશે. આ પ્રક્રિયા.